હેલો મિત્રો, મને ભૂ- આજે મને ભૂખ લાગી છે. વાગ્યા છે સાડા બાર વાગ્યા છે સાડા બાર અને મને લાગી છે ભૂખ. મેં મારી મમ્મીને કીધું છે કે અત્યારે મને મેગી બનાવી દો. અમે મેગીના પેકેટ બી મેં પેકેટ પણ લઈ લીધા છે.
Three.
જો મિત્રો, આ છે મેગી. અમે મેગીના પેકેટ અગાઉથી લાખી દીધા હતા, એટલે મેં મારી મમ્મીને કીધું છે કે બનાવી દે, હું એને આપું છું.
Three.
હવે અમે મેગી બનાવવાની શરૂ કરી છે. એમાં નાખવામાં આવે છે ગ્લાસ પાણી. મમ્મીને એમ થયું કે એન- એક ગ્લાસ નહીં થતો, એને બીજો ગ્લાસ નાખ્યો. હવે તે મેગીના પેકેટ ખોલે છે તો એમાંથી મસાલો ના- નાખે છે. હા, તો તે આપણે નાખીએ છીએ.
પાણી.
બોલો.
હમ.
હવે તે પાણી ઉકળી ગયું છે, તે આવે છે મેગી નાખવામાં. હા, તો આપણે મેગી નાખી દીધી છે. જો મને પણ ના- ખાવાનું મન થઈ ગયું છે, તો મેં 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 પણ નાખી દીધી છે. હવે આપણે એને હલાવીશું. આપણે હવે થોડીક વાર લાગશે. ફાઇનલી મિત્રો, પા- મેગી બનીને આવી ગઈ છે. ચાલો, આપણે મેગીનો સ્વાદ લઈએ, કેવી ટેસ્ટ છે. મારે મેગીમાં પણ પૂરી પંદર મિનિટ થઈ. તમારે મેગીમાં જેટલો ટાઈમ થઈ તે મને કમેન્ટમાં જણાવો. મેગી તો મસ્ત બની છે. સારું સારું મિત્રો, બાય.